નમસ્કાર મિત્રો, આજે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ તમને બજાર ભાવના અપડેટ સૌથી પહેલાં ચેનલ પરથી જોવા મળી જશે. કપાસ બીટી તેરસોથી પંદરસો ને અડસઠ, લોકોન ઘઉં ચારસો ઇઠ્ઠોતેરથી પાંચસો ને ત્રેવીસ, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો ચારથી પાંચસો ને અડસઠ, સફેદ જુવાર છસો એંસીથી સાતસો છપ્પન, પીળી જુવાર ચારસોથી ચારસો એંસી, બાજરી ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ, તુવેર સોળસોથી ચોવીસો ને છ, પીળા ચણા એક હજાર ચોરાણુંથી બારસો બત્રીસ, સફેદ ચણા પંદરસો બેતાલીસથી બાવીસો સાઠ, અડદ સોળસોથી એક હજાર નવસો, મગ પંદરસોથી ઓગણીસો ને પાંચ, દેશી વાલ નવસોથી ઓગણીસો ને છપ્પન, ચોળી પચીસો સત્તાવનથી અઠ્યાવીસો, વટાણા પંદરસોથી ઓગણીસો ને ત્રીસ, સિંગદાણા પંદરસો સિત્તેરથી સોળસો નેવું, જાડી મગફળી અગિયારસો એકથી તેરસો પાંત્રીસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો ને પાંસઠ, તલી ત્રેવીસોથી બે હજાર છસો, સૂરજમુખી પાંચસો ચાલીસથી આઠસો ને દસ, એરંડા એક હજાર દસથી અગિયારસો ને નવ, અજમો ચૌદસો પચાસથી છવ્વીસો છોતેર, સુવા સાતસો પચાસથી એક હજાર ત્રણસો, સોયાબીન આઠસો પાસઠથી આઠસો બોતેર, સિંગપાડા અગિયારસો એંસીથી પંદરસો ને પંચાવન, કાળા તલ સત્યાવીસો પિસ્તાલીસથી એકત્રીસો ને અડતાલીસ, લસણ બારસો ત્રીસથી બત્રીસો ને પચાસ, ધાણા તેરસો પચાસથી સત્તરસો ને પંચોતેર, સૂકા મરચાં આઠસોથી છવ્વીસો ને પચીસ, ધાણી ચૌદસોથી બાવીસો ને એક, વરિયાળી નવસો પચાસથી એક હજાર છસો, જીરું અડત્રીસોથી પિસ્તાલીસો, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો એંસી, મેથી નવસો ત્રીસથી ચૌદસો પાંચ, ઈસબગુલ અઢારસો પચાસથી બાવીસો ને પચાસ, આશેરીઓ પંદરસોથી પંદરસો, કલોજી તેત્રીસો પંચોતેરથી ત્રણ હજાર નવસો સાડત્રીસ, રાયડો આઠસો સાઠથી નવસો સિત્તેર, ગુવારનું બિયારણ નવસો એંસીથી એક હજાર ને વીસ. બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ મિત્રો છે આ વિડીયોને શેર અવશ્ય કરી દે.